જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં દરેક વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે. જય હિંગળાજમાં. મિત્રો, ઘણા સમયથી આજે એક વર્ષ લગભગ આ યુટ્યુબ ચેનલ થવા આવ્યું છે અને એક વર્ષ દરમિયાન સારા બધા વ્યૂઝ અને સારી બધી મહેનત અને તમારા સુધી સારા સારા વિચારો અને સારા સારા દેવગતિના વિડીયો પહોંચાડવા માટેની મારી તૈયારી. તો ઘણા બધાની કોમેન્ટ પણ હોય છે કે તમે વિષય પર ધ્યાન આપતા નહીં, વિષયની બહાર વિડીયોને લઈ જાઓ છો. તો મારો કોઈ હેતુ હોતો નથી વિષયની બહાર લઈ જવાનો, પણ હું કોઈ ચોપડી જોઈને કે વાંચીને બોલતો નથી કે કોઈ વસ્તુ મોઢે કરીને બોલતો નથી. બોલવાનું ચાલુ થાય એટલે કઈથી કઈ પહોંચી જવાય એ ખુદ મને પણ ખ્યાલ હોતો નથી. એટલે આજનો વિષય અને બનશે ત્યાં સુધી વિષયને ધ્યાનમાં લઈને જ બોલીશ, નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખીશ, કોઈને તકલીફ પડી હોય તો. તો આજનો વિષય કે દેવ ધૂણવા આવે તે વખતે રડે છે કેમ અથવા બોલતું કેમ નથી. ઘણી બધી કોમેન્ટ આ વિષય પર હતી, 2-3 કોમેન્ટ મેં વાંચી, તો એ જ કોમેન્ટને ધ્યાનમાં રાખી આ વિડીયો તમારા સુધી જ્યારે લઈને આવ્યો હું ત્યારે કે દેવ ધૂણવા આવે તો બોલતું કેમ નથી અથવા રડે છે કેમ. સૌપ્રથમ જાણકારી આપતા કે દેવ કોઈ દિવસ રડતું નથી અને રડે તે દેવ ના કહેવાય. મા ભગવતી, મા જગદંબા જે વખતે કોઈને ધૂણવા આવે તે વખતે એ મજાક બોલે, ખમાત બોલે, એના સિવાય દેવ કોઈ દિવસ કોઈ આડીઅવળી ભાષા કે આડીઅવળી વાત દેવગતિમાં હોતી નથી. પણ આજનું ચલણ, આજના આધુનિક યુગની અંદર આજનું ચલણ જોઈએ તો ધૂણવામાં પણ લોકોએ માજા મૂકી દીધી છે. જેમ મન ફાવે તેમ બફાટ સ્ટેજ પર સિગરેટો ચાલુ, બીડી ચાલુ અને જેમ ફાવે તેમ બોલતા હોય છે, જે કેટલી હદ સુધી યોગ્ય છે. વિષય લેવો હોય છે પણ આ વિષયની બહાર જતું રહે છે. એટલે દેવ ધૂણવા આવે તે વખતે રડે છે કેમ, આ વિષય આજનો આપણો છે. અને આજના વિષયમાં જ્યારે નજર નાખીને આજના વિષયને જ્યારે ધ્યાનમાં રાખીને બોલતા હોય ત્યારે કે દેવ કોઈ દિવસ રડતું નથી, પણ જે રડે છે એ કંઈક ને કંઈક આ દેવગતિની અંદર પૂર્વજ હોઈ શકે, કોઈ મેલું કારણ હોઈ શકે, અથવા કોઈ મેલી વસ્તુ હોઈ શકે, અથવા કોઈ અકસ્માત મૃત્યુની અંદર જેનું મૃત્યુ થયું હોય એવા સંજોગોમાં જ્યારે વ્યક્તિને આ દુનિયાની અંદર ભગવાન છે તો ભૂત પણ છે, જેને ભગવાનમાં વિશ્વાસ છે અને ભૂત પર વિશ્વાસ કરવો પડશે. એટલે આવા બધા કારણો હોય તે રડતા હોય છે અને અલગ અલગ નામ લેતા હોય છે, અલગ અલગ વસ્તુ કહેતા હોય છે, એમની સાચી ઓળખાણ આપતા નથી. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે રડતી વખતે અને કલમ પણ આપે છે, વેણ વચન પણ આપે છે, વધાવો પણ આપે છે, છતાં એ રડતા હોય છે. તો આવા સમયે કોઈ પૂર્વજ હોય તમારું, અને એ પૂર્વજ જ્યારે કોઈના શરીરે ઉતરે છે ત્યારે એ પૂર્વજ પણ રડતું હોય છે. બીજી બાજુ જોઈએ, કોઈની માતા કજિયામાં આવી હોય અથવા દુઃખમાં આવી હોય તો એ માતા અલગ અલગ નામ આપે છે પણ રડતી નથી. રડવા માટે તો ફક્ત ને ફક્ત કારણ હોઈ શકે, અથવા કોઈ વળગાડ હોઈ શકે, અથવા કોઈ જેને મોક્ષ ના મળ્યો હોય એવું કોઈ પિતૃ હોઈ શકે, તો આવી જ વસ્તુ રડતી હોય છે. બાકી દેવ જગદંબા જોગમાયા કોઈ દિવસ રડતી નથી. બીજી બાજુ દેવ ફક્ત ફક્ત ને ફક્ત એક વખત રડે છે. આજ સુધી આ વાત તમને કોઈ નહીં કરી હોય, જે વાત તમારી સામે અને તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું કે ફક્ત દેવ ક્યારે રડે? દેવ ક્યારે રડે અને કેવા કારણોમાં દેવને રડવું પડે અને દેવ શા માટે રડે? તો દેવ રડવા માટે અને દેવને રડાવવા માટે તમારી એવી ભક્તિ અને એવું તમારું કર્મ હોવું જોઈએ તો દેવ રડે. જ્યારે કુદરતના હાથમાં વાત હોય, જ્યારે કુદરત સામે લડી લે અને કુદરત સામે લડતા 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 તમારા કર્મમાં ના હોય અને તમારા ભાગ્યમાં ના હોય, તેમ છતાં એ કુદરત પાસે રડીને પણ તમારા માટે પૂરું કરી નાખે કે તમને તમારી જોડીમાં લાવી નાખી દે, ત્યારે દેવ રડે છે. જ્યારે એક માના બે દીકરા હોય અને જ્યારે દેવના ભાગલા પાડે કે એક વર્ષ તારે માતાની પૂજા કરવાની, એક વર્ષ મારે માતાની પૂજા કરવાની, તો તેવા સમયે દેવ રડે છે. કરોડો રૂપિયા હોય, પુણ્યદાન બહાર કરતા હોય અને ઘરની કુંવાસીને તમારે આવકારો ના આપી શકતા હોય, તે વખતે બાપની માતા રડતી હોય.
બાકી આજે જે ધૂણી રહ્યું છે, ધફી રહ્યું છે, કાં તો કંઈક ને કંઈક વૈરાગ હોય અને કંઈક ને કંઈક બહારનો વળગાડ હોય અથવા કંઈક ને કંઈક પૂર્વજ હોય તો આવું જ રડે. બાકી દેવ કોઈ દિવસ રડતું નથી. અને જ્યારે આવું રડતું હોય, આવી વસ્તુ કોઈ નીલ હોય, આવી વસ્તુ જ્યારે રડતી હોય તેવા સમયે તમારી કુળદેવીને અથવા તમારા ઈષ્ટદેવનો સહારો લઈ અને એ જગદંબા જોગમાયા એ શક્તિને પ્રાર્થના કરો કે માં ભગવતી આ દુઃખમાંથી અમને બહાર કાઢો. બાકી કહેતું હોય કે માતા દુઃખી છે અને માતા દુઃખી થઈ રહી છે અને રડી રહી છે અને આ છે અને ફલાણું છે અને ઢીકણું છે, એ બધી પાયા વિહોણી વાતો છે. દેવ તે સમય જ રડે છે, જે મેં આગળ વાત કરી કે આવી આવી ઘટનાઓ બનતી હોય તે વખતે દેવ રડે છે. બાકી જે કંઈ હોય, કાં તો કોઈ સ્ત્રીને વૈરાગ ચડતો હોય અને વૈરાગમાં ધૂણતી હોય તો એ રડતી હોય છે, અથવા કોઈ બહારનો વળગાડ હોય, અથવા કોઈ બહારની વસ્તુ હોય, અથવા કોઈ બહારની કોઈ મેલી વિદ્યા હોય, એનો પ્રભાવ હોય તો એ અલગ અલગ નામ આપે છે, જાહેર થતી નથી, પાઠ ઉપર પોતાની સાચી ઓળખાણ આપતી નથી અને તે વખતે આવા સમયે આ વસ્તુ રડતી હોય છે. તો જય ચેહરમાં, જય સદીમાં. બીજી વાતો ના કરતા વિડીયોની અંદર કદાચ તુને ગમે ના ગમે તો વિષયને ધ્યાનમાં રાખી બહુ જ કંટ્રોલ કરી અને આ વિડીયો તમારા સુધી લઈને આવ્યો છું કે આવા આવા કારણો હોય તો તે વખતે દેવ રડતું હોય છે. અને આવું દેવ રડતું હોય તે વખતે 100% આનો રસ્તો લેવો જોઈએ, કારણ કે લાંબે ગાળે આ વસ્તુ તમને નુકસાન કરતા છે. દેવ સુખનું પણ ધૂણતું હોય, દેવ દુઃખનું પણ ધૂણતું હોય. જે ટાઈમે દુઃખનું ધૂણતું હોય તે વખતે કંઈક ને કંઈક રસ્તો લેવો જોઈએ. તો જય ચેહરમાં, જય સદીમાં, જય ગોગા મહારાજ. ચેહરમાં સૌની મનોકામના પૂરી કરે અને આ રવિવારે ચાલુ જ છે. તો જય ચેહરમાં, જય સદીમાં, જય ગોગા મહારાજ. મળીએ નવા વિડીયોની અંદર. અને હવે રોજ રેગ્યુલર તમારી કોમેન્ટને ધ્યાનમાં રાખી અને અલગ અલગ વિષય પર અલગ અલગ વિડીયો બનતા રહેશે. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય મા હિંગળાજ. ફરીથી મળીશું નવા વિડીયોમાં. Chehar Dham Bharuch ચેનલ તરફથી દરેક વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે અને દરેક કોમેન્ટને ધ્યાનમાં રાખી દરેકના જવાબ મળતા રહેશે. તો ચેનલને સપોર્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો, જેથી એક વર્ષમાં વર્ષ પૂરું થવા આવ્યું છે અને હજી 30,000 જ પહોંચ્યું છે. આપણે 1 લાખ સુધી પહોંચાડવાનો સંકલ્પ હતો, જે જલ્દી મારો સંકલ્પ પૂરો થાય. તો જય ચેહરમાં, જય સદીમાં, જય ગોગા મહારાજ. તમે થોડી મહેનત કરજો અને ચેનલ શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.